નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મરચાના વાવેતરની સિઝન નજીક આવી રહી છે, એટલે કે ખેડૂત મિત્રો જૂન મહિનાના અંતમાં અને જુલાઈ મહિનાના શરૂઆતમાં મરચાનું વાવેતર કરતા હોય છે. અત્યારે ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે મરચાની ખેતીમાં કઈ જાતની પસંદગી કરવી, કયા બિયારણની પસંદગી કરવી. તો આ પ્રશ્ન નિરાકરણ માટે અમે વાત કરીશું. મરચાની ખેતીમાં ગયા વર્ષના અનુભવના આધારે અમે ટોપ પાંચ જાતો લીલા મરચાની ખેતીમાં પસંદગી કરી છે કે જેમાં સૌથી ઓછો રોગ જીવાત આવતો હોય, કે જેમાં વાયરસનું પ્રમાણ ખૂબ ઓછું હોય, ઓછા સમયમાં વધુ ઉત્પાદન આપતી જાત, લગભગ આઠથી દસ દિવસે વીણી આપતી જાત અને ટૂંક સમયમાં તૈયાર થઈ જતી જાત. આ બધા પોઈન્ટનું વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, ચાલો જાણીએ લીલા મરચાની ખેતીમાં ટોપ પાંચ marcha ni jato વિશે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ નંબરે વાત કરીએ તો ક્લાઉસ કંપનીની ત્રણસો દસ વેરાયટી. પ્રથમ વીણી ફેર રોપણી કર્યા પછી પંચાવનથી સાઠ દિવસે પ્રથમ વીણી ચાલુ થઈ જાય છે. મીડિયમ તીખાશ ધરાવતી જાત, લીલા મરચાના વેચાણ માટે ઉત્તમ જાત. ફળની લંબાઈ અઢારથી વીસ સેન્ટીમીટર, વધુ ઉત્પાદન આપતી જાત. મરચાંની ક્વોલિટી સારી હોવાથી બજાર ભાવ પણ સારા મળી રહે છે. વાયરસ પ્રતિકારક જાત, દસ આઠથી દર આઠથી દસ દિવસે વીણી આપતી જાત, એટલે કે મહિનામાં ત્રણથી ચાર વખત વીણી આપતી જાત છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે લીલા મરચાંની ખેતીમાં ક્લાઉસ ત્રણસો દસનું વાવેતર આરામથી કરી શકે છે. ખેડૂત મિત્રો, બીજા નંબરે વાત કરીએ તો એશિયન હાઈવેઝ કંપનીની ગરુડા વેરાયટી. પ્રથમ વીણી ફેર રોપણી કર્યા પછી પંચાવનથી સાઠ દિવસે પ્રથમ વીણી ચાલુ થાય છે. છોડ છેક છેલ્લે સુધી લીલોછમ રહે છે. વધુ ઉત્પાદન આપતી જાત. ફળનો લંગ રંગ આછો લીલો રંગ, સતત ઉત્પાદન આપતી જાત, મીડિયમ તીખાશ ધરાવતી જાત, દર આઠથી દસ દિવસે વીણી આપતી જાત, વાયરસ પ્રતિકારક જાત. ફળની લંબાઈ ચૌદથી પંદર સેન્ટીમીટર. તો ખેડૂત મિત્રો, લીલા મરચાંની ખેતીમાં ગરુડા મરચાંનું વાવેતર ખેડૂત મિત્રો આ વર્ષે કરી શકે છે. ખેડૂત મિત્રો, ત્રીજા નંબરે વાત કરીએ તો સ્વાતિ કંપનીનું ગ્રીન સ્લીમ મરચાંની જાત. પ્રથમ વીણી ફેર રોપણી કર્યાના પંચાવનથી સાઠ દિવસે પ્રથમ વીણી ચાલુ થઈ જાય છે. મીડિયમ તીખાશ ધરાવતી જાત છે. લીલા મરચાંના વેચાણ માટે ખૂબ ઉત્તમ જાત માનવામાં આવે છે. ફળનો રંગ આકર્ષક લીલો રંગ, સતત ઉત્પાદન આપતી જાત. ફળની લંબાઈ વીસથી પચીસ સેન્ટીમીટર સેન્ટીમીટર સુધી ફળની લંબાઈ આવે છે. દર આઠથી દસ દિવસે વીણી આપતી જાત છે અને વાયરસ પ્રતિકારક જાત છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે સ્વાતિનું ગ્રીન સ્લીમ મરચાંનું વાવેતર આરામથી કરી શકે છે.
ખેડૂત મિત્રો, ચોથા નંબરે વાત કરીએ તો શુભલાભ કંપનીની નિશા વેરાયટી. પ્રથમ વીણી ફેર રોપણી કર્યાના પંચાવનથી સાઠ દિવસે પ્રથમ વીણી ચાલુ થઈ જાય છે. વાયરસ પ્રતિકારક જાત છે. ફળનો રંગ આકર્ષક લીલો રંગ, મીડિયમ તીખાશ ધરાવતી જાત, સતત ઉત્પાદન આપતી જાત, ફળની લંબાઈ ચૌદથી પંદર સેન્ટીમીટર, દર આઠથી દસ દિવસે વીણી આપતી જાત. તો તો ખેડૂત મિત્રો, આ વર્ષે લીલા મરચાંની ખેતીમાં શુભલાભ કંપનીની નિશા જાતનું વાવેતર ખેડૂત મિત્રો આરામથી કરી શકે છે. પાંચમા નંબરે વાત કરીએ તો ખેડૂત મિત્રો, એન્ઝા જાડેન કંપનીની અઢાર ચૌદ વેરાયટી. પ્રથમ વીણી ફેર રોપણી કર્યાના પંચાવનથી સાઠ દિવસે પ્રથમ વીણી ચાલુ થાય છે. ઉચ્ચ વાયરસ પ્રતિકારક જાત માનવામાં આવે છે. ફળનો રંગ આકર્ષક લીલો રંગ, મીડિયમ તીખાશ ધરાવતી જાત, સતત ઉત્પાદન આપતી જાત, ફળની લંબાઈ તેરથી સોળ સેન્ટીમીટર અને દર આઠથી દસ દિવસે વીણી આપતી જાત છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે તમે એન્ઝા જાડેન કંપનીની અઢાર ચૌદ વેરાયટીનું લીલા મરચાંની ખેતી તરીકે ખેતી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત હતી ગયા વર્ષના અનુભવના આધારે પસંદ કરેલી લીલા મરચાંની ખેતીમાં ટોપ પાંચ જાતો વિશે વિસ્તૃત માહિતી. તો ખેડૂત મિત્રો, તમે આમાંથી કોઈ પણ જાતનું વાવેતર આ વર્ષે લીલા મરચાંની ખેતી તરીકે કરી શકો છો. જો તમને મરચાંની ખેતી વિશે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. ખેડૂત મિત્રો, તમને શાકભાજીના કોઈપણ રોપાની જરૂરિયાત હોય તો તમે કિસાન હાઈટેક નર્સરીનો સંપર્ક કરી શકો છો. અમે તમે તમને પ્લગ ટ્રેમાં શાકભાજીના હાઇબ્રિડ રોપાને તૈયાર કરીને પ્રોવાઈડ કરીશું. તો તમે અત્યારે સંપર્ક કરો કિસાન હાઈટેક નર્સરીનો. ખેડૂત મિત્રો, તમને મરચાંની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો અને જો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને ખેતીની અવનવી માહિતી સમયસર મળી રહે. આભાર. જય જવાન, જય કિસાન.